આ તરફ દાદરા નગર હવેલી લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ કલાબેન ડેલકરને ટિકિટ આપી છે. જો કે તેઓએ વિધિવત રીતે ભાજપમાં પ્રવેશ કર્યા પહેલા જ તેમને ઉમેદવાર તરીકે જાહેર કરી દેવામાં આવ્યા હતા. આજે કલાબેન ડેલકર અને તેમના પુત્ર અભિનવ ડેલકર અસંખ્ય સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. સેલવાસના અટલ ભવન પર ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદી અને પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ અને પૂર્વ સાંસદ નટુભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના પ્રદેશ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપમાં જોડાતાની સાથે જ તેમણે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સાથે તેમના સમર્થકોએ જંગી રેલી સ્વરૂપે શક્તિ પ્રદર્શન કર્યું હતું. મહત્વનું છે કે કલાબેન ડેલકર ઉદ્ધવ ઠાકરે ગ્રુપના શિવસેનાના સાંસદ છે, જ્યારે તેમના પુત્ર અભિનવ ડેલકર દાદરા નગર હવેલી શિવસેનાના પ્રદેશ પ્રમુખ હતા. જો કે તેઓએ આજે શિવસેનાને અલવિદા કહેતા વિધિવત રીતે ભાજપમાં પ્રવેશ કરી લીધો છે. પ્રવેશની સાથે દાદરા નગર હવેલી શિવસેનાના તમામ હોદ્દેદારો અને જિલ્લા ગ્રામ પંચાયતના તમામ પદાધિકારીઓ પણ ભાજપમાં જોડાઈ ગયા છે. કલાબેનને આવકારવા અટલ ભવન પર એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દાદરા નગર હવેલી લોકસભા બેઠક પર ભાજપ ફરી એક વખત ભાજપનો ભગવો લહેરાશે તેવો આત્મવિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે.
હું ફર્સ્ટ ટાઈમ જ્યારે આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ પાસે ગઈ, આપણા મોદી સાહેબ પાસે ગઈ હતી અને જ્યારે મેં પ્રદેશના જે પ્રશ્નો હતા એમના માટે મેં વાત કરી અને મને ખૂબ જ એમને જે આશ્વાસન આપ્યું એ હું જોઈને આજે કહીશ કે જરૂર આપણા પ્રદેશના જે પણ પ્રશ્નો છે એમાં આપણે જલ્દીથી જલ્દી હલ કરી શકીશું અને આવતા દિવસોમાં આપણા પ્રદેશને ઉજ્જવળ ભવિષ્ય સારી રીતના બને, લોકોને વિશ્વાસમાં લઈને જ અમે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે. તમામ લોકો ભારતીય જનતા પાર્ટીમાં વિચારધારામાં આવી ગયા છે. હવે જે પણ શક્તિ બધી હતી એ બધી એક શક્તિ મોદી સરકારમાં, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અબકી બાર 400 પાર, એક બાર ફિર મોદી સરકાર અને સાથે સાથે મેં હું મોદી કા પરિવાર, આ ભાવના સાથે પ્રત્યેક કાર્યકર્તા એક શક્તિરૂપ બનીને આખા પ્રદેશની અંદર આજે તમામ લોકો ભારતીય જનતા પાર્ટીના કામે લાગવાના છે. આ તમામ કાર્યકર્તાને હું welcome પણ કરું છું, અભિનંદન પણ પાઠવું છું.